કેમ છો બધા મજામાં? હું છું Kashyap Soni. આપણે ફરીથી ભેગા થઈ ગયા છીએ આપણા શ્રીમદ્ ભગવદ્ ગીતાના કેલોગમાં. તો હવે શ્રીમદ્ ભગવદ્ ગીતા બારમો અધ્યાય સંપૂર્ણ થયો છે ગયા વિડીયોમાં. તો આપણો આ વિડીયો છે તેરમા અધ્યાયના સારાંશ ઉપર. હવે તેરમો અધ્યાય બહુ મોટો નથી, બહુ નાનો નથી, પણ એનો સારાંશ ખૂબ જ નાનો એવો સંક્ષિપ્તમાં છે. એ પહેલાં તમે બધા કેમ છો એમ પૂછી લીધું છે. હવે તમે બધા મજામાં હશો એ પણ મને ખબર છે, પણ આપણે કોશિશ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી હરેક વિડીયો પછી પાછો જલ્દીથી જલ્દી તમને બીજો વિડીયો મળી જાય. આપણા ભગવદ્ ગીતાના, શ્રીમદ્ ભગવદ્ ગીતાના વિડીયો બનાવવાનો એક જ ભાવાર્થ છે કે તમારા જીવનમાં, રોજિંદા જીવનમાં જે જે નાની મોટી તકલીફો આવે છે એનું કાંઈક સોલ્યુશન મળી જાય. કોશિશ તો કરતો હોઉં છું કે બધી જ વસ્તુ તમારા સુધી પહોંચાડી દઉં, પણ ક્યારેક ક્યારેક કોઈક વસ્તુ રહી જતી હોય છે. આશા છે કે આપણા વિડીયો બહુ ઝાઝા માણસો સુધી પહોંચે, બધાને ગમે, અને જો ક્યાંય ક્ષતિ રહી જતી હોય તો માફ કરી દેજો મને. બધા વ્યાસપીઠ પર મોટા મહાત્મા, મોટા સંતો બેસીને જે કથા કરતા હોય છે, કથાકારો બેસતા હોય છે, આટલું બધું જ્ઞાન તો મને નથી. હું તમારા સમક્ષ આવું એ પહેલાં હું ક્યારેય પુસ્તક ખોલીને રટણ કરતો નથી, વાંચતો નથી કે જ્ઞાન લઈને પછી યાદ કરીને તમારા સમક્ષ રજૂ કરતો નથી. જ્યારે પણ તમારા સમક્ષ રજૂ થાઉં છું ત્યારે હું પુસ્તક લઈને બેસું છું, એમાંથી વાંચતો જ આવું છું, અને જેટલું મને એમાંથી સમજાય અને મને જેટલું મગજમાં આવતું જાય, જે મારા અંદરથી નીકળે, મારા અંતર આત્મામાંથી, એ તમારા સમક્ષ રજૂ કરી દઉં છું. અને જેટલી મને કોઠા આવું કે જેટલી ખબર પડે છે એવું હું તમને જાણકારી આપતો જાઉં છું. તો ક્યાંય મારી નાની મોટી ભૂલ રહી જતી હોય તો માફ કરી દેજો. અને આપણે ફટાફટ સારાંશને લઈ લઈએ તો સારાંશમાંથી આપણને રોજિંદા જીવનમાં શું કામ લાગે એવું મળે છે એ પણ જોઈ લઈએ. કોને ખબર શું હશે, શું નવું હશે, મને પણ ખબર નથી. આપણે બંને સાથે મળીને જોઈએ તો તેરમો અધ્યાય છે. તેરમા અધ્યાયનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. એટલે આની ઉપરથી જ લાગે છે કે ક્ષેત્ર ક્ષેત્ર વિશે વાતો કરવાની છે. હવે એના વિભાગ યોગ એટલે હવે શું થાય છે જોઈએ. તો આ અધ્યાયમાં અર્જુને શ્રી કૃષ્ણ ભગવાન સમક્ષ પ્રકૃતિ અને પુરુષ એટલે કે આત્મા અને ક્ષેત્રજ્ઞ એટલે જ્ઞાન અને ક્ષય વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી છે. જોયું, મેં કીધું હતું ને ક્ષેત્ર ક્ષેત્ર.
પ્રકૃતિ અને પુરુષ એટલે પ્રકૃતિ અને આત્મા અને ક્ષેત્રજ્ઞ, આ બધાની અંદર શું ભેદભાવ છે, શું ફેરફાર છે, બધું જાણવાનું છે. અર્જુને તે જાણકારી જાણવા માટે દોડાદોડ બધું કરે છે. ત્યારે શ્રી કૃષ્ણ નરમાશથી બોલ્યા. શ્રી કૃષ્ણ નરમાશથી બોલતા હોય, થોડું કલ્પના કરો કેમ બોલતા હશે. આપણા શરીરને ક્ષેત્ર કહેવાય છે અને જે લોકો આ શરીરને જાણી શકે છે તેને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ આ બે વિશેની જાણકારી તમને મળી ગઈ. તો ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ આ આપણા તેરમા અધ્યાયનું નામ છે. તો ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે તે જ સાચું જ્ઞાન છે. ક્ષેત્ર પાંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ અને અવ્યક્ત દસ ઇન્દ્રિયો, એક મત તથા પાંચેય ઇન્દ્રિયોના પાંચ વિષયો, આમ ચોવીસ તત્વોનું બનેલું છે. ગણતરી કરતા જાજો. પાંચ મહાભૂત, પછી અહંકાર, બુદ્ધિ, પછી અવ્યક્ત દસ ઇન્દ્રિયો. અવ્યક્ત દસ ઇન્દ્રિયો એટલે મૂળ પ્રકૃતિ દસ ઇન્દ્રિયો, એક મત તથા પાંચેય ઇન્દ્રિયોના પાંચ વિષયો, આમ ચોવીસ તત્વોનું બનેલું છે. સાથે સાથે ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંધાન. સંધાનને આપણે શું કહી શકીએ તો દેહ ઇન્દ્રિયોનો સમુદાય એટલે સંધાન. ચેતના અને ધૈર્ય અવિકારોથી હંમેશા ઘેરાયેલું રહે છે. હવે આને થોડુંક ઊંડાણપૂર્વક સમજીએ તો ક્ષેત્ર જે પાંચ મહાભૂત, પાંચ થઈ ગયા, છઠ્ઠું અહંકાર, સાતમું બુદ્ધિ અને દસ ઇન્દ્રિયો એટલે સાત ને દસ સત્તર, અઢારમું એકમત તથા પાંચેય ઇન્દ્રિયોના પાંચ વિષયો એટલે અઢાર પછી ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ થયા. હવે એની અંદર એટલે આમ ચોવીસ તત્વોનું, એની અંદર મૂળ પ્રકૃતિ આવી ગઈ, અવ્યક્ત મૂળ પ્રકૃતિ એટલે થઈ ગયા ચોવીસ. હવે પાંચ વિષયો આવી ગયા, એક મત આવી ગયું, દસ ઇન્દ્રિયો આવી ગઈ, અવ્યક્ત મૂળ પ્રકૃતિ આવી ગઈ, બુદ્ધિ આવી ગયું, અહંકાર આવી ગયો અને પાંચ મહાભૂત આવી ગયા. આ ચોવીસ વસ્તુ થઈ ગઈ. હવે બીજી એમાં વસ્તુ જણાવી છે કે સાથે સાથે ઈચ્છા એટલે આપણને જે ઈચ્છાઓ થતી હોય, દ્વેષ, કજિયો, કંકાસ, ડખા, દુઃખી, સુખ દુઃખ, ઘડીક રોવું ઘડીક હસવું, સંધાન એટલે દેહ ઇન્દ્રિયોનો સમુદાય એટલે શરીરની જે આ બધી ઇન્દ્રિયો દેહની ઇન્દ્રિયો છે, ચેતના અને ધૈર્ય અવિકારોથી હંમેશા ઘેરાયેલું રહે છે. સમજવા જેવી વસ્તુ છે.
હવે જ્ઞેય એટલે પરમ તત્વ, જેને જાણીને મનુષ્ય મોક્ષ પામે છે. જ્ઞેય એટલે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ છે, એમાં જ્ઞેય કરીને કંઈક કીધું છે કૃષ્ણ ભગવાને, જેના વિશે આગળ વાંચીએ એટલે ખબર પડશે. તે અનાદિ અને પરબ્રહ્મ છે. પ્રકૃતિ અને પુરુષને બંનેને તું અનાદિ જાણ. જે મનુષ્ય બધાય પ્રકારના કાર્યો પ્રકૃતિ વડે કરાતા જુએ છે અને આત્માને અકર્કતા તરીકે જુએ છે તે સાચું જ જુએ છે. જેમ સૂર્ય સર્વલોકને પ્રકાશિત કરે છે તેમ આત્મા આખા શરીરને પ્રકાશિત કરે છે. તે જ્ઞાન દ્રષ્ટિથી ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ ના ભેદ જાણે છે અને માયામાંથી છૂટવાનો ઉપાય જાણે છે, તેઓ પરમાત્માને પ્રાપ્ત થાય છે. મને ઘણું ખરું સમજાણું છે. જ્ઞેય એટલે પરમ તત્વ, જેને જાણીને મનુષ્ય મોક્ષ પામે છે. એટલે આપણને સર્વ વસ્તુઓનું એટલે કે ભગવાન પ્રાપ્તિ, ભગવત પ્રાપ્તિ વિશેનું જાણ થાય તો એ પરમ તત્વને જાણી લઈએ તો આપણો મોક્ષ થાય. એટલે બધી જગ્યાએથી આપણને કહીને કે આમ કે મોહ ન રહે, બધું ભગવાનમાં જ આપણે લીન રહી. તે અનાદિને પરબ્રહ્મ છે. પ્રકૃતિને અને પુરુષને બંનેને તું અનાદિ જાણ. આપણે પ્રકૃતિને પુરુષ એટલે પ્રકૃતિ, જેને આપણે પહેલાં પણ કીધું છે કે જાણવાની જે ભગવાનના આગળ અર્જુને ઈચ્છા વ્યક્ત કરી હતી, અને શરીર છે એને ક્ષેત્ર કીધું છે અને ક્ષેત્ર વિશે જાણતો હોય એને ક્ષેત્રજ્ઞ કીધું છે. એટલે આની અંદર અનાદિ બ્રહ્મ છે એમ કહી દીધું, અને પ્રકૃતિ અને પુરુષને બંનેને તો અનાદિ જાણે મેં કહી દીધું ને બધા પ્રકારના કાર્યો પ્રકૃતિ વડે કરાતા જુએ છે અને આત્માને અરક્તતા તરીકે જુએ છે એ પણ કહી દીધું. હવે આ અનાદિ અને બ્રહ્મ પરબ્રહ્મ છે એના વિશે જાણીએ થોડુંક એવું. મારી આગળ જેટલી જાણકારી છે એટલું કહી દઉં કે મનુષ્યને મોક્ષ મળવો એ પરબ્રહ્મ આગળ જવાના છે અને તે અનાદિ છે. પ્રકૃતિ અને પુરુષને બંનેને તું અનાદિ જાણ. પ્રકૃતિ છે એટલે કે જે આપણા આપણા સિવાય જેટલું આજુબાજુમાં ભગવાન દ્વારા આપેલી તમામ વસ્તુઓ, હવાથી લઈ અને પાણી સુધી, ઝાડ, પછી જંગલો અને આજુબાજુની કોઈ પણ વસ્તુઓ જે ભગવાન દ્વારા રચેલી છે એને પ્રકૃતિ કહેવાય છે, જેમાં આપણે પણ આવી ગયા આમ તો. અને આપણે જે મનુષ્ય, તો પ્રકૃતિ અને પુરુષને બંનેને તું અનાદિ જાણે, એટલે એ ભગવાનની બનાવેલી અનાદિ વસ્તુ જે મનુષ્ય બધાય પ્રકારના કાર્યો પ્રકૃતિ વડે કરાતા જુએ છે અને આત્માને અરક્તતા તરીકે જુએ છે તે સાચું જ જુએ છે. પ્રકૃતિ દ્વારા બધા જે કાર્યો થતા હોય છે, એટલે વાદળો થાય, વરસાદ આવે, ઉનાળો થાય તો ગરમી આવે, શિયાળો થાય તો ઠંડી આવે, તો પ્રકૃતિ દ્વારા જે જે બધી વસ્તુઓ થાય છે એ આત્માને અરક્તતા તરીકે જુએ છે.
આપણા આત્માને આપણે અરક્ત તરીકે જોઈએ છીએ અને પ્રકૃતિને દરેક કાર્યો કરતા જોઈએ છીએ અને આપણે આનંદિત રહીએ ટૂંકમાં, જેને આપણે સાક્ષી બનીએ છીએ બધી વસ્તુના. તો એ આપણે બધું સાચું જોઈએ છીએ, જેમાં આપણે હા કહીએ છીએ બધી વાતમાં કે તો કે ભાઈ ઓકે, સાચું છે, બરોબર છે. જેમ સૂર્ય સર્વ લોકને પ્રકાશિત કરે છે, સૂર્યદેવ છે એ બધાને પ્રકાશિત કરે છે, આખી દુનિયાને. એવી રીતે એક પાવર હાઉસ કહેવાય ને, કે જેના લીધે આપણને પ્રકાશ મળે છે. એ પછી આપણા ઘરની અંદર વીજળી છે એ પણ સૂર્યના માધ્યમથી જ આવે છે. અત્યારે સોલાર એનર્જી તમને ખબર જ છે. સૂર્ય સર્વલોકને પ્રકાશિત કરે એવી રીતે આત્મા આખા શરીરને પ્રકાશિત કરે છે. આપણી અંદરનો આત્મા શુદ્ધ હોય તો આપણે કેમ આમ મન પ્રફુલ્લિત રહી જાય, આપણને મજા આવતી હોય તો આપણે ખુશ રહીએ, આપણા મોઢા ઉપર તેજ દેખાય, આમ ગોરા ગોરા દેખાઈએ આપણે થોડાક, અને આમ આનંદ કરતા હોય, આપણી આંખની અંદર એક અલગ ચમક હોય, આપણા વાળ આમ આપણે સરસ રાખીએ, આપણી દાઢી હોય તો દાઢી સરસ રાખીએ, કપડાં સારા પહેરીએ, આત્મો ખુશ હોય તો આપણો, નકર આપણા આત્માની અંદર દુઃખ હોય તો આમ ભૂંડું ભંગાર ડાચું કરીને આપણે આમ ફરીએ, પછી રોયા કરીએ કે પછી દુઃખી થયા કરીએ કે કોકની આગળ રોદડા રોયા કરીએ, આવું બધું કરીએ, નો કોઈ દી સરખા કપડાં પહેરીએ, નો વાળ સરખા ઓળાવીએ, એટલે કેવું થઈ જાય ખબર છે, પેલું પેલું આમ રખડતો માણસ હોય ને એવો આપણે પરિસ્થિતિમાં આવી જાય. એટલે આત્મા આપણા શરીરને પ્રકાશિત કરે છે. તો આપણા આત્માને જો સરસ રાખો તો આપણું શરીર પણ સ્વસ્થ અને સરસ રહે. તો તે જ્ઞાન દ્રષ્ટિથી ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદ જાણે છે અને માયામાંથી છૂટવાનો ઉપાય જાણે છે, તેઓ પરમાત્માને પ્રાપ્ત થાય છે. એટલે આપણે પહેલાં કીધું ને કે માયામાંથી જેને મોહ વયા ગયા હોય બધા, કોઈ માયા ન હોય એને કે ભાઈ આ હોવું જ જોઈએ, આ થવું જ જોઈએ, આને હું આમ કરી જ લઉં, એવી બધી માયા ન હોય એને એમ કે ભાઈ ઠીક છે, છે તો ઓકે, ન હોય તો કોઈ વાંધો નહીં, આપણે ચલાવી લઈશું, રોડવી લઈશું. અહીંયા સારાંશ પૂરો થાય છે, પણ આખો જે અધ્યાય વિસ્તૃત આવશે ત્યારે વધારે ખબર પડશે. આમાં મને ઘણી ખરી નાની નાની શબ્દોની જે માયાજાળ છે એ સમજાતી ન હોય ત્યારે હું એ શબ્દોને એક બે વખત વાંચું છું તમારા સમક્ષ, એટલે મને સમજાઈ જાય છે. મને આ વસ્તુમાંથી એટલી ખબર પડી અને આપણા રોજિંદા જીવનમાં આ ક્યાં ઉપયોગી થાય એ વસ્તુની ખબર પડી કે આપણે જે માયા છે બધી મોહ માયા, એનાથી થોડાક દૂર રહીએ. અને આ મનુષ્ય એ સામાન્ય રીતે આપણને બધું ગમવું, આપણને કોઈ વસ્તુ લેવાનું મન થાય, શોખ હોય એ એ સામાન્ય વસ્તુ છે, દરેકને હોય આ વસ્તુ. મને પણ હોય, બધી વસ્તુનો શોખ હોય, મને પણ દરેક વાતમાં માયાથી હું ઘણી ખરી જગ્યાએ જોડાયેલો હોય. પણ આની અંદર મેઇન વસ્તુ એ કહેવામાં આવી છે કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર એટલે આપણું શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે એની જાણકારી. તો બધી જાણકારી કઈ રીતે હોય? તો આપણા આત્માની જાણકારી તો હોય કે ના હોય? સાવ સાદી ભાષામાં આવી જઈએ. આત્મા શું પરમાત્મા? આ આપણે પહેલાં પણ એક વખત વાત કરી હતી ને ફરીથી કહું છું કે આપણા આત્માને રાજી રાખવો, બહુ ખોટી માયામાં ન ફસાઈ જવું. અને રોજિંદા જીવનમાં ક્યાં કામ લાગે આ વસ્તુ, એના વિશે થોડીક વાત કરીએ તો સવારે જાગીએ ત્યાંથી સાંજ સુધી આપણે હજારો અલગ અલગ પરિસ્થિતિમાંથી પસાર થઈએ છીએ અને કેટલાય સારા ખરાબ અનુભવોમાંથી પસાર થાય છે, સારા ખરાબ માણસો સાથે પસાર થાય છીએ અને એવા અનેક બનાવ બને છે જે આપણને ગમતા પણ હોય છે અને કોઈક બનાવ એવા પણ બને છે કે જે આપણને નથી ગમતા હોતા. તો પરિસ્થિતિને અનુકૂળ બનવાનું શીખો, સામેવાળાની પરિસ્થિતિને સમજવાનું શીખો. તમારી પરિસ્થિતિ સામેવાળા વ્યક્તિ સમક્ષ એક હદ સુધી રજૂ કરો, ન સમજાય તો સમજાવવાનું છોડી દો. અને જે કાંઈ કાર્ય કરતા હોય તે સાચા દિલથી, આત્માથી કરવાનું ચાલુ કરી દો. તમે ખુશ રહો, ખુશ રહેશો તમારો આત્મા ખુશ રહેશે અને આત્માની અંદર એક પરમાત્માનો વાસ હોય છે. એટલે પરમાત્મા જો તમે આત્માને ખુશ રાખશો એટલે તમારા પરમાત્મા ખુશ. હવે પરમાત્મા તમારા રાજી થઈ ગયા તો વિચાર કરી લો કે તમારા ઉપર કેટલી બધી એમની કૃપા દ્રષ્ટિ થઈ જાય છે. તો સૌથી પહેલાં શરૂઆત આપણાથી કરવાની. કોઈ માણસો દાન પુણ્ય કરતા હોય તો હું એમને કહું છું, મારા મિત્રો અથવા તો કોઈ પણ જાણીતા હોય એને, કે તમે દાન પુણ્ય કરો પણ સૌથી પહેલું દાન તમે તમને આપો કે તમારે કઈ વસ્તુની જરૂર છે. તમે કોઈ જગ્યાએ જાઓ, ભગવાનના મંદિરે જતા હોય તો દાન પુણ્ય કરવું જોઈએ, બહુ સારી વસ્તુ છે. કોઈ ગરીબ માણસને દેવું જોઈએ એ પણ સારી વસ્તુ છે. પણ સૌથી પહેલાં ગરીબ કોણ છે? તમે ખુદ છો. તમારે કઈ વસ્તુની જરૂર છે? તમે પહેલાં એ તમારી જરૂરિયાત પૂરી કરો ને. તમારી બધી જરૂરિયાત પૂરી થશે તો તમે તમારી બધી મોહ માયામાંથી મુક્ત થશો. પછી તમે તમારી પાસે જે વસ્તુ હશે એનું તમે કોઈ પણ પૈસાનું કે કાંઈ દાન પુણ્ય કરશો તો એમાં તમે રાજી ખુશીથી આનંદથી દાન પુણ્ય કરતા હશો. અને પહેલાં તમારી બધી પરિસ્થિતિ સરખી થાય તો તમારી આજુબાજુના વર્તુળમાં જુઓ, તમારા મિત્રો, તમારા સગા સંબંધીઓ, તમારા ઘરની વ્યક્તિઓ, એને કઈ વસ્તુની જરૂર છે, એમને કઈ વસ્તુથી મોહ માયાથી એ જોડાયેલા છે, કઈ વસ્તુથી એ નારાજ છે, એમનો આત્મા કઈ વસ્તુથી દુઃખી છે, એમના આત્માને સુખી કરવાનું શરૂ કરો. તમારી પ્રિય વ્યક્તિ હોય, તમારા પત્ની હોય કે તમારો પતિ હોય, તમારો દીકરો હોય કે તમારો બાપ હોય, પહેલાં એને સુખી કરો થોડાક, એમના માટે કંઈક કરો. પછી આવે છે બીજા બધા. તમે ગરીબ માણસોને દેવા જાઓ ને તમે તમે ગરીબ માણસોને કંઈક દેવા જાઓ છો. ઘણા માણસો શિયાળામાં દરેક જગ્યાએ ફૂટપાથ ઉપર ગરીબ માણસો હોય તો એમને ગોદડા ઓઢાડવા જાય છે, એમને ચાદરો આપે છે, કેવું સરસ કાર્ય કરે છે. તો એ ઘરમાં પહેલાં સારા કાર્ય કરી લીધા હોય, પછી એ બધા કાર્ય તમે કરવા જાશો ને તો એ લેખે ગણાશે. સૌથી પહેલાં તમે તમને આપો, તમ તમારી આગળ બધું હશે ને પછી તમે બધાને આપવા યોગ્ય બનશો. પહેલાંના જમાનામાં એમ કહેતા કે થોડુંક એવું ખાવું ને બધાને ખવડાવવું. પહેલાં તમે પૂરેપૂરું ખાઓ, તમે સંતોષ પામેલા હશો, તમારી અંદર શક્તિ હશે તો તમે બીજા માટે કંઈક કરી શકશો ને. હવે તમે થોડુંક એવું ખાધું, થોડીક એવી જ શક્તિ આવી તો થોડુંક એવું કોઈક માટે કરશો તો એ તો થોડું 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 થશે. એના કરતાં તમે પહેલાં તમે સક્ષમ બનો, તમે મોહ માયાથી મુક્ત થાઓ, પછી તમે બીજા આગળ જાઓ ને કંઈક વસ્તુ કરવા માટે. તો હંમેશા હું કહું છું કે આત્મા શું પરમાત્મા, સૌથી પહેલાં પોતાને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપો, પછી બીજા માટે કંઈક કરવા જાઓ. પોતાના ઘરવાળા બધા વ્યક્તિઓ માટે કંઈક કરો. તમારો મિત્ર દુઃખી છે, જુઓ યાર, એને પાંચ પૈસાની જરૂર છે. મંદિરની અંદર તમે ભગવાન આગળ નાનું મોટું દાન કરો, કોઈ વાંધો નહીં. તમે ગરીબ ગુરબાઓને આપો, કોઈ વાંધો નહીં. ધાર્મિક સ્થાનોમાં આપો, કોઈ વાંધો નહીં. પણ સૌથી પહેલાં તમે જુઓ તમારા મિત્રને કાંઈ જરૂર છે, પૂછો એને. ક્યારેક કંઈ ન આપતો હોય એને કંઈક મદદ કરી દો. પૈસાની ન કરો તો ધંધામાં કંઈક મદદ કરો, સારા વિચારોમાં મદદ કરો, તમારા સંબંધીઓની મદદ કરો. અત્યારે કોઈ સંબંધીનું સગું રહ્યું નથી, તમારા સંબંધીને શું જરૂરિયાત છે પૂછો એકવાર. જો એને તમે કંઈક જરૂરિયાતમંદ બની શકતા હોય એમના, તો એ બનો. પછી જ્યારે તમારી પાસે સાવ એટલે સાવ ખાલી વધારાની કોઈ વસ્તુ પડી જાય, વધારાના સંપત્તિ પડી જાય, ત્યારે તમે બીજે બહાર દાન કરવા જાઓ. એટલે પેલા આત્માને સંતોષો તમારા, પછી તમારા પોતાના વ્યક્તિઓના આત્માને સંતોષો. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ આનો આ હતો નાનો એવો સારાંશ, અને થોડીક એવી નાની આપણી આગળથી નીકળેલી અંતર આત્મામાંથી જે નીકળી એ શીખ આપી દીધી, જે હું પોતે અનુસરું છું. હું મારી જાતને સૌથી પહેલાં રાજી કરું છું, પછી હું બીજા બધાને રાજી કરવાનો પ્રયત્ન કરું છું. અને મને કોકને રાજી કરવામાં રાજીપો મળે છે, એટલે હું કોકને પહેલાં રાજી કરી દઉં છું, એટલે હું ઓલરેડી રાજી થઈ જાઉં છું. પણ કોકને રાજી એટલું બધું ન કરવું કે એમાં તમે દુઃખી થઈ જાઓ. એટલે સમજી વિચારી પરિસ્થિતિને અનુકૂળ રહીને પછી બધી વસ્તુઓ કરવી. બાકી તો જીવન ચાલ્યા કરે છે, સરસ મજાનું જ ચાલતું હશે. એક વ્યક્તિને રાજી કરો, એના મોઢા ઉપર સ્માઇલ આવે તો તમારો દિવસ ધન્ય થઈ ગયો. ખુશ રહો, ખુશ રાખો અને જલસા કરતા રહો. જીવન ખૂબ જ સરસ મજાનું છે. અને જો કોઈને મજાનું ન હોય તો કોમેન્ટમાં કહો, એનું જીવન આપણે સરસ મજાનું બનાવવાનો પ્રયત્ન કરશું. આવતા વિડીયોની અંદર એમની થોડીક જાણકારી આપણે આપશું, નામ નહીં આપીએ, તમ તારે ચિંતા ના કરો. તો ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો ન કરતા હોય તો કરી દેજો, એમાં મારી રૂટીન લાઈફ વિશે બધી જાણકારીઓ આવતી હોય છે. અને યુટ્યુબમાં આપણને ફોલો ન કરેલા હોય તો કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, ઘંટડીનું બટન દબાવી દેજો અને વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો. તમારા પરિવારમાં કોઈકને કામ લાગે એમ હોય તો એને શેર કરી દેજો.
અને મજા કરવાનું ભૂલતા નહીં. આખા દિવસમાં એક તો એવી પલ આવે છે કે જે તમને આખા દિવસમાં ખુશ રાખી દે. તો મળીએ છીએ આપણે તેરમા અધ્યાયના વિસ્તૃત વિડીયો સાથે, વિસ્તૃત કેલોગ આપણો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અને પછી. તો ત્યાં સુધી ખુશ રહો, મજા કરતા રહો. જિંદગી ખૂબ જ સરસ મજાની છે. અને તમારા પ્રિય વ્યક્તિને આજે કંઈક સરસ મજાનું કંઈક સારું વચન સંભળાવી દો, એમને પણ મજા આવી જાય. તો ત્યાં સુધી મજા કરો. મળીએ છીએ ફટાફટ આપણે નવા વિડીયો સાથે. કોશિશ કરીશ કે બહુ જલ્દી તમારા સુધી નવો વિડીયો રજૂ કરું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.